अम्मी जान कहती थी, कोई धंधा छोटा नहीं होता और धंधे से बड़ा कोई धर्म नहीं होता। गुजरात की हवा में व्यापार है साहेब। मेरी सांस तो रोक लोगे, लेकिन इस हवा को कैसे रोकोगे?
વલસાડ જિલ્લા એસપીના નાક નીચે કેટલાક પોલીસ કર્મીઓ બુટલેગરો પર મહેરબાન. દમણના કેટલાક બુટલેગરોનો ગુજરાતમાં ચાલતો કારોબાર પોલીસ કર્મીઓના ચાર હાથ હોવાને લઈને બુટલેગરોને ઘી કેળા. ગુજરાત કી હવા મેં વેપાર હૈ સાહેબ, એ વાત સો ટકા સોના જેવી ખરી સાબિત થઈ રહી છે. દમણના મોટે ભાગના બુટલેગરો હાલ બેફામ બન્યા છે. જિલ્લામાં બાહોશ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા જ્યારથી આવ્યા છે ત્યારથી ગુનાઓ પર કાબૂ મેળવાયો છે, પરંતુ દમણથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતો દારૂનો જથ્થો આજે પણ પાછલે બારણે ઘુસાડવામાં આવી રહ્યો છે, જે અંગે કદાચ એસપી સાહેબને જાણ થતી નથી. અનેક દમણ અને સેલવાસ પાસિંગના વાહનો દારૂની હેરાફેરી કરી રહ્યા છે. જો કદાચ એસપી સાહેબને જાણ ન હોય તો અમે નામ આપીએ છીએ કે કોણ ક્યાંથી અને કેવી રીતે ગુજરાતમાં દારૂ ઘુસાડી રહ્યા છે. દમણથી જે દારૂ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત, વડોદરા સુધી પહોંચી રહ્યો છે એની પાછળ કોની અમી ભરેલી નજર છે? દમણના કેટલાક વોન્ટેડ બુટલેગરો આજે પણ દારૂનો ધમધોકાર બિઝનેસ કરી રહ્યા છે, જેમાં દમણનો કિરણ છણિયો, દલવાડાનો ભાવેશ, ઉદવાડાનો નીલિયો ઘોડો જેવા બુટલેગરો બેફામ દારૂનો ધંધો ચલાવી રહ્યા છે. દમણના વિવિધ વાઇન શોપ ઉપરથી દારૂ ભરાવી આપનાર જીનલ ઉર્ફે ભીખલો, દીપ ઉર્ફે બુધિયો, અંકુર ઉર્ફે નીલુ, જેઓ નાની દમણ ભેંસલોરના રહેવાસી છે, તેઓ દારૂની ગાડીઓ ભરાવી દેતા હોય છે. જોકે સુરત તરફ જતી મોટે ભાગની ગાડીઓ ગુજરાતના કલસર ચેકપોસ્ટ ઉપરથી પસાર થાય છે, જ્યાં પોલીસ ચોકી હોવા છતાં આ દારૂ ભરેલી ગાડીઓ કઈ રીતે પસાર થઈ જાય છે એ પણ વિચારવા જેવી બાબત છે. અહીંથી ગાડી પાસ કરવા માટે પારડી કલસરનો રહેવાસી તેજસ ઉર્ફે તેજલો દ્વારા પોલીસ કર્મીઓને ખુશ કરી ગાડીઓ પસાર કરવામાં આવી રહી હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. તાજેતરમાં થોડા દિવસ પહેલા વિજિલન્સની ટીમ દ્વારા દારૂ ભરેલું એક વાહન પકડી લેવામાં આવ્યું હતું. દારૂ ભરેલા વાહનનો પીછો કરી વાહનને ટક્કર મારવામાં આવી હતી, જે માહિતી પણ આધારભૂત સૂત્રો પાસેથી જાણવા મળી હતી. નોંધનીય છે કે વલસાડ જિલ્લાના એસપી અને એલસીબી પીઆઈની જાણ બહાર ચાલતા આવા ભૂતિયા નેટવર્કની પાછળ કોણ પોલીસકર્મીએ સક્રિય છે એની તપાસ થવી જોઈએ. હાલમાં કલસર ચેકપોસ્ટથી દિવસ રાત દારૂની હેરાફેરી થતી હોય છે, ત્યારે ગુજરાતની ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ કરતા પોલીસ કર્મીઓ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતા કિરણ છનિયો, ભાવેશ, નીલિયો ઘોડો જેવા અનેક બુટલેગરો કોના પ્રતાપે બેફામ બન્યા છે તે અંગે એસપી તપાસ કરે તે હવે જરૂરી બન્યું છે.
અગાઉ વલસાડ સિટી પોલીસ મથકના દારૂના ગુનામાં આ તમામે તમામ બુટલેગરો વોન્ટેડ હોવા છતાં કિરણ છન્યો અને નીલિયો ઘોડો દારૂ ભરેલી કાર પેટ્રોલિંગ કરી દારૂ ભરેલી ગાડી નવસારી અને સુરત સુધી પહોંચાડી રહ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે મોંઘી દાટ લક્ઝરી કાર જેવી કે વ્હાઇટ કલરની ઇનોવા ક્રિસ્ટા, પર્પલ કલરની ઇનોવા ક્રિસ્ટા જેનો number G J zero five zero seven three three, white કલરની Mahindra X U V seven hundred, silver કલરની Mahindra X U V seven hundred, Mahindra Scorpio S one, white કલરની ટાટા હેરિયર જેનો number G J fifteen C L six one four six, black કલરની ટાટા હેરિયર જેનો નંબર જીજે ફિફ્ટીન, બ્લેક કલરની હુન્ડાઈ ક્રેટા જેનો number G J zero three, black કલરની કિયા સેલ્ટોસ જેનો number G J fifteen C K zero three nine three, silver કલરની કિયા સેલ્ટોસ જેનો નંબર જીજે ફિફ્ટીન, વ્હાઇટ કલરની કિયા સેલ્ટોસ જેનો નંબર જીજે એકવીસ, હ્યુન્ડાઈ વેન્યુ અને મહિન્દ્રા એક્સયુવી થ્રી હંડ્રેડ, આ તમામ ગાડીઓ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલી હોવાની પાકી જાણકારી મળી છે. દમણમાં આવેલા એક્સાઇઝ વિભાગ દ્વારા પણ આ તમામ બુટલેગરો ઉપર નજર રાખી કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. નોંધનીય છે કે સમગ્ર બાબતે કલસર ચેકપોસ્ટ ઉપર મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરાની તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવે એમ છે.